કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કમોસમી વરસાદ બાદ ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થતા રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. હજુ તો ચોમાસું આવ્યું નથી ત્યારે માવઠાનો નજીવો વરસાદ વરસતાની સાથે જ ધોરાજી નગરપાલિકાના રસ્તાઓની પોલ ખુલ્લી પડી છે. ધોરાજીના રસ્તાઓ સામાન્ય વરસાદ બાદ એટલી હદે ધોવાઈ ગયા કે રસ્તામાં ખાડાઓ પડી ગયા અને પથ્થર દેખાવા લાગ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે થોડા સમય અગાઉ નગરપાલિકાએ બનાવેલા રસ્તાઓ તૂટી ગયા છે. સામાન્ય વરસાદમાં સ્થિતિ થઈ છે, જે વાતની સાબિતી આપે છે કે રોડ રસ્તા બનાવવાના કામમાં કોન્ટ્રાક્ટરો દ્વારા નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય, જેના કારણે રસ્તાઓ પર ખાડા પડી ગયા છે અને રસ્તાઓનું ધોવાણ થયું છે. રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરે કરેલા નબળા કામ બાબતે કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી કરી તાત્કાલિક રસ્તા રિપેર કરાવવા જોઈએ. સાથે નબળી કામગીરી કરતા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ પણ કરવા લોકોએ લાગણી સાથે માંગણી વ્યક્ત કરી છે.
અત્યારે વહીવટ નગરપાલિકાનું હતું, જે રોડ બન્યા એ તાત્કાલિક એક સામાન્ય વરસાદની અંદર 2-3 દી વરસાદ પડ્યો, 2-3 ઇંચ તા તૂટી ગયા છે. કારણ કે રોડ કઈ રીતે બને છે, કઈ રીતના એન્જિનિયર, કઈ રીતે મટીરિયલ છે, એની કોઈ માર્ગદર્શિકા નથી. અને કોઈ કોન્ટ્રાક્ટર રોડનું કામ કરે ત્યારે નગરપાલિકાનું વહીવટી શાસન હતું ત્યારે એને એન્જિનિયર કોઈ હતા જ નહીં, અને હોય તોય થોડીક વાર રહીને વયા જાય છે. પછી કોન્ટ્રાક્ટર તો નબળો રોડ બનાવવાનો જ છે ને, કોન્ટ્રાક્ટરને વહીવટી શાસનની ભૂલ છે આમાં.
શું કહેશો, રસ્તામાં કેવા ખાડા પડ્યા છે?
રસ્તાની અંદર બહુ ખાડા પડેલા અને અત્યારે તકલીફ છે. આવડી ટેકનોલોજી આવી ગઈ છે અત્યારે, રોડ કઈ રીતના બનાવવા, તોય પણ રોડ તૂટી જાય. એટલે વહીવટ સરકાર અને ગુજરાત સરકારની આમાં મોટા મોટી પારદર્શિતા નથી અને કોન્ટ્રાક્ટરની અંદર પૈસા પૂરા પાડે એટલે રોડના નબળા કામ થાય છે.
કેવા ખાડા પડ્યા છે? વાહન ચાલકો કેવા હેરાન?
વાહન ચાલકો હેરાન થાય, કારણ કે વરસાદનું પાણી રોડ ઉપર ભરાય એટલે ક્યાં ખાડો હોય કાંઈ તકલીફ નથી પડતી. 2-3 જણાને તો દવાખાને લઈ જવા પડે એવી પરિસ્થિતિ ખરાબ છે અત્યારે ધોરાજીની અંદર.
તાજેતરમાં જે ધોરાજીમાં આ કમોસમી વરસાદ પડ્યો એના હિસાબે ધોરાજીના હજી હમણાં જ બનાવેલા તમામ રસ્તા, જે ડામર રોડ થયા છે, સીસી રોડ થયા છે, હજી તો તાજા જ બનાવેલા છે, હજી તો 2-4 મહિના જ થયા છે, તો આ તમામ રસ્તા તૂટી ગયેલા છે, ખાડા પડી ગયા છે એટલે એટલા હદે ખરાબ થઈ ગયા છે કે એટલો ભ્રષ્ટાચાર થયો છે કે થોડા સમયમાં જ પણ તૂટી ગયા. ના 2-3 છાંટા પડ્યા તો આવો કમોસમી થોડો વરસાદ પડ્યો ને તૂટી ગયા છે, તો હજી તો ચોમાસું બાકી છે, તો હવે લોકોને એટલી તકલીફ પડે છે કે તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે.
હાલ ધોરાજી શહેરમાં સામાન્ય માવઠાની કારણે ધોરાજી શહેરના વિવિધ રોડ રસ્તાનું ધોવાણ થયું છે. ખાસ કરીને વાત કરીએ કે ચોમાસાની અંદર રોડ રસ્તા ધોવાતા હોય સામાન્ય બાબત છે, પરંતુ માવઠાની અંદર માત્ર 2-3 ઇંચ વરસાદની અંદર ધોરાજી શહેરના વિવિધ રોડ રસ્તા ધોવાઈ ગયા છે, ખાડા પડી ગયા છે, ડામર ઉખડી ગયા છે. ત્યારે સામાન્ય લોકો પણ વિચારી રહ્યા છે કે આ ભ્રષ્ટાચાર સ્પષ્ટ આંખે દેખાઈ રહ્યું છે. એટલે તંત્રના મારી નમ્ર અપીલ છે કે જે તે કોન્ટ્રાક્ટર હોય તેને નોટિસ પાઠવવામાં આવે અને તેમની સામે અલગ કાર્યવાહી કરવામાં આવે અને જે રોડ રસ્તા ખરાબ થયા છે એને તાત્કાલિક રિપેર કરવામાં આવે.